હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. બધાને જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં, નવા દિવસે અને નવા કામ સાથે. કામ તો અત્યારમાં જે નથી કરતા, અત્યારે આવે છે એ તળાવે. તો મસ્ત મજાનું વાતાવરણ છે ને આજ જો દી ઉગીને ચડી ગયો છે ને આજ છે ખુલ્લું વાતાવરણ. તો કે કાલ ઘડીક ઘડીક ઝાપટા ચાલુ રહ્યા હતા. હે આજનું જો વાતાવરણ કેવી ને તો મસ્ત મજાનું છે. એ ત્યાં જો વાડીનો નજારો મસ્ત મજાનું છે, કબૂતરા ઉડે જો. ને આ બાજુ જો અહીંથી મેળો દેખાય ઘેલા સોમનાથનો. રાત્રિના આવીએ ને તો સાંજના તો મસ્ત દેખાય લાઇટું ને એવું. બાકી તો જો આજનો નજારો કંઈક આવો છે ને આજનું વાતાવરણ છે, વાદળછાયું તો છે થોડું થોડું, પણ બહુ ઝાઝું એમ તો નથી. આમ જો તો ખુલ્લું છે. તો મસ્ત મજાની તળાવની પાળ છે. એ જાય રસ્તો જાય જંગલમાં સીધો ફોરેસ્ટ એરિયામાં. અને આ ફોરેસ્ટની ઓફિસ છે, તો એ ઓફિસ લગી જાય. ક્યારેક જાશું આપણે. ગલે મેં ખચખચ હો ગઈ. તો નજારો તો કંઈક આવો છે ને. અત્યારે આપણે થોડો થાય છે થોડુંક મોડું, કેમ કે ઓલી વાડી આજ પાછું જવાનું છે, આજ જવાનું છે પાછું નીંદવા. અને હા, એક વાત એ હિન્દીનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરી દેજો કાલના વિડીયોમાં. આ તો કાંઈ હિન્દીમાં બનાવવાના નથી, કેમ કે ગુજરાતીમાં ઝપટ બોલે એવી હિન્દીમાં ઝપટ બોલે નહીં, કેમ કે આપણી માતૃભાષા ગુજરાતી રહી, તો માતૃભાષામાં જેવી ઝપટ બોલે એ બીજી ભાષાઓમાં બોલે નહીં. એ જો વાડીનો નજારો. ને તમને આજ તળાવ થોડુંક બતાવું. ભરાણું તો નથી પણ ખાલી થઈ ગયું છે ઘણું બધું. એ આ બધું જો વાડીનો નજારો, તાર માથે કબૂતરા બેસી ગયા છે, મસ્ત મજાની વાડી દેખાય છે. એ આ બધું તળાવ જોઈ લો, થઈ ગયું ને ખાલી. જો કૂવા પાસે જ્યાં ટેકરા બુડી ગયેલા હતા એ પાછા દેખાઈ ગયા બધા.
કેમ કે હમણાં વરસાદ જ નથી આવ્યો. આવ્યો છે એ થોડો થોડો, કંઈ પાણી ભેગું થાય એવો આવ્યો નથી, તો ખાલી થઈ ગયું છે. ને અત્યારે આપણે જવાનું છે વાડીએ ફટાફટ, તો નીકળી વાડીએ અને પછી જઈએ ઓલી વાડીએ. તો ફેમિલી, આપણે આવી ગયા બીજી વાડીએ નીંદવા. અત્યારે થઈ ગયો બપોરને, જો એટલું નીંદ નાખ્યું અહીંથી આ લગી, આમ મકાઈ દેખાય આ લગી. તો ઘણું બધું આજ નીંદાઈ ગયું, હજી તો આ ઘણું નીંદાઈ જશે. ને આ જો થાકી ગઈ, બેસી ગઈ, જવાનું ખાવા પણ એ આઈને બેસી ગઈ. હાલ ઊભી થા.
પાણી પીવું છે.
અત્યારે સડી ગયો બપોરને, હવે જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો જઈ જમવા ને બપોર પછી પાછા સડી જઈશું કામે. તો આજ ઘણખરું નીંદાઈ જશે. ને આ બધું જો બધાએ બપોર ચડાવી દીધા. તો આપણે પાછા બપોર પછી પાછા સડી ગયા કામે, હાલ્યા જઈએ છીએ. અને જો મારી કામ ક્યારની વહી ગઈ છે ને આપણે જો હજી જઈએ છીએ. આ બાજુ જો મકાઈ છે, આટલી ઢોર મકાઈ વાવી છે અહીંયા, બાકીની બધી માંડવી છે, નજર પુગર ના લગી. આમ બધું જ આપણું જ છે. તો અત્યારે પાછા કામે સડી ગયા ને આ બાજુ જો મંડાણ થયું છે, વાદળા થયા છે, વરસાદ આવવાની શક્યતા રહે, પણ આપણને ખબર જ છે જાજુ આવવાનું નથી કંઈ વરસાદની. હું આમ આપણને અંદરથી આમ એમ થશે વરસાદ આવશે જ નહીં, કેમ કે રોજ એવું જ કરે, ઘણું હરોડું આવીને વ્યૂ જાય. એ અત્યારે તો એવો જ લાગે છે. બધી આજ મંડાણ નથી થયું, પણ અત્યારે એ રીતનું મંડાણ થયું છે. ને માંડવી જો મસ્ત મજાની થઈ ગઈ છે, પાટલા ભરવાની તૈયારી છે હવે. ને ઓલી બાજુ જો પીળું થઈ ગઈ, ખબર નહીં એની પર કેમ પીળું થઈ ગઈ, એની પર કાળી મસ્ત છે, તો સારી થઈ જશે. તો ફટાફટ સડ જાય કામે. તો ફેમિલી પડી ગઈ સાંજ ને દિયા તમે થોડીક વાર છે.
ખાનો વીડિયો ઉતાર
ને અત્યારે તો ખડ ઉપાડ્યું ગાડી ભરીને ઢોર હારું.
લઈ જઈ.
દાંત છે ને આવે તને, તો ગાંડી બાંધીને વયા જઈ વાડીએ.
ખાવાનું ખાઈને.
તો ફેમિલી આપણે પહોંચી ગયા પાછા બીજી વાડીએ, આપણે જ્યારે આવીને અત્યારે પડી ગઈ સાંજ ને જો મસ્ત મજાનું દ્રશ્ય છે. ને આપણે આવી ગયા તળાવે, મસ્ત મજાની સંધ્યા ખીલી છે.
એ જો વાદળછાયું વાતાવરણ છે ને હજી આપણે ગાઉ દોવાની બાકી છે, એટલે ફટાફટ જઈ વાડીએ પાછા ને ગાઉ દોઈ લઈએ, પછી મળીશું પાછા. ને આજ જો મેળો દેખાય અહીંથી તો દેખાડશું. તો આજે તો લગભગ ચાલુ નહીં થયો હોય, જોઈએ હવે.